સોમનાથના ગ્રામ્ય વિસ્તારોમાં ખાડા રાજ સર્જાયું છે. માહિતી પ્રમાણે તાલાલા સાસણ સ્ટેટ હાઈવે પર મસમોટા ખાડાઓ પડ્યા છે. માત્ર થોડા વરસાદમાં જ રોડની હાલત બિસ્માર બની છે. સાસણથી સોમનાથ સ્ટેટ હાઈવેની દયનીય સ્થિતિ હાલ જોવા મળી છે. તાલાલાથી સાસણ સુધીના રોડ પર મસમોટા ખાડા. સ્ટેટ હાઈવે પર મસમોટા ખાડાથી સ્થાનિકોમાં સર્જાયો ભારે રોષ. ટ્રાફિક જામ અને અકસ્માતની ઘટનાથી સ્થાનિકો બન્યા પરેશાન. તો વહેલી તકે રસ્તો રિપેર કરવા સ્થાનિકોની માંગ ઉઠી છે. મોટી સંખ્યામાં પર્યટકો સાસણથી આવતા હોય છે સોમનાથ ખાતે, તો સમસ્યાનું વહેલી તકે નિરાકરણ લાવવામાં આવે તેવી માંગ ઉઠવા પામી.
અત્યારે આપણે જે જગ્યા ઉપર ઉભેલા છીએ, જે Talala Sasan state Junagadh state highway છે, આ રસ્તાની હાલત અત્યારે બહુ કફોડી હાલતમાં છે. ત્રણ થી ચાર વર્ષ પહેલા આ રોડનું કામ ચાલુ કરવામાં આવ્યું હતું, પણ આમની અંદર એટલું બેદરકારી વાળું મટીરિયલ વાપરવામાં આવ્યું છે જેથી કરી રોડમાં ગાબડા પડી ગયા છે. દર વર્ષે આવી પોઝિશન હોય છે. કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટર પોતાની મરજી મુજબ કામ ચાલુ રાખી અને પોતાની મરજી મુજબ કામ ચાલુ કરીને જતા રહીએ છે. અહીંયા કોઈ તંત્ર જોવાવાળું નથી કે તપાસ કરવાવાળું નથી, જેની હાલકી તાલાળા ગ્રામ્યના લોકોને ભોગવવી પડે છે. અને ખાસ કરીને અહીંયા જે બહારથી આવતા પર્યટકો છે, જે મોટી લાખોની સંખ્યામાં તહેવારો ઉપર જે પર્યટકો અહીંયા આવે છે, એ પર્યટકોને મોટી મુસીબત છે. જે લોકો અત્યારે હાલની તકે એક વર્ષ અહીંયા આવે તો બીજા વર્ષે બાયપાસ રોડ કરી અને કેશોદ થઈને સોમનાથ જાય છે. તો અમારી તંત્ર પાસે એક જ માંગણી છે કે અહીંયા જે રોડ રસ્તાના કામ ચાલુ થાય એનો વર્ક ઓર્ડર આપવામાં આવે, નગરપાલિકાના પ્રમુખને આપવામાં આવે, ગ્રામ્યમાં થાય તો સરપંચને બોલાવીને આપવામાં આવે, જેથી ઉચ્ચ ગુણવત્તાવાળું કામ થાય અને લોકોને આ હાલાકી ભોગવવામાં તકલીફ ન પડે. અહીંયા વિદ્યાર્થીને ચાલીને જવામાં, સ્કૂલે જવામાં પણ મોટી તકલીફ છે. એટલા મોટા મદમોસ્તા એક કિલોમીટરના ખાડા છે, છતાં તંત્રને ક્યાંય ધ્યાને આવતું નથી. અમારી સરકાર સમક્ષ એક જ માંગણી છે કે જે પણ રસ્તા મંજૂર થાય છે એમના વર્ક ઓર્ડરથી લઈને જે એમાં મટીરિયલ વાપરવાનું છે એ આખી સોસાયટીના લોકો ભેગા કરી અને એને બતાવવામાં આવે અને જે એજન્સીને કામ આપવામાં આવે એ એજન્સીને સ્પષ્ટપણે એને વોર્નિંગ આપવામાં આવે કે જે પણ મટીરિયલ યુઝ કરવામાં આવે કે જેમાં વર્ક ઓર્ડરની અંદર લખેલું છે એ જ મટીરિયલ યુઝ કરવામાં આવે. પણ અહીંયા તો તાલાળાનો વિકાસ થવાની બદલે અને ખાડે ગયો છે. તાલાળાની પરિસ્થિતિ હાલની તકે એ છે. રસ્તો બનવો જ હોય. એક માત્ર એક ઇંચ વરસાદ થવાથી જો એટલી તાલાળાની હાલત એટલી ખરાબ થતી હોય તો આખા ચોમાસાની સિઝન તો બાકી છે, તો લોકોને કેવી હાલકી ભોગવવી પડે છે. તો જે પણ તંત્ર, કોન્ટ્રાક્ટરો, એજન્સીઓને કામ આપવામાં આવે એની પૂરી એની ઉપર પૂરી કાળજી લઈને એને કામ કરવામાં આવે એવી અમારી સરકાર પાસે માંગણી છે.